વડોદરા મહાનગરપાલિકા વડી કચેરી ખાતે જનતા દળ યુનાઇટેડ વે ગુજરાત દ્વારા આવેદનપત્ર આપવા માટે આવ્યા. આપશ્રીને જણાવવાનું કે વોર્ડ નંબર 19, જે તે મકરપુરા મેઇન રોડ નોવિનો બેટરીથી લઈને રાધે રેસિડેન્સીથી બળિયાદેવ મંદિર સુધીમાં રોડ ઉપર ઢેર કચરો તથા કચરાનો અંબાર છે, જે તે સફાઈ કરવા અને તે સાથે એક વર્ષ જૂનો આવેલા ડામર રોડના ઉપર ખાડા તથા રોડ તૂટેલું હોવાથી જે તે મરમ્મત કરવા વિનંતી છે. તાજેતરમાં મા દશામાનો તહેવાર ચાલુ થયું છે, જે તે રોડ ઉપરથી મા દશામાનો જુલુસ ત્યાંથી પસાર થાય છે, તો આ રોડ ઉપર ઢેર કચરો તથા કચરાના અંબાર અને રોડ ઉપર ખાડા હોવાથી એમની મરમ્મત અને સફાઈ કરવા બાબતે આ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. વોર્ડ નંબર 19નો આ રૂટ ઉપર ગણપતિ બાપ્પાની સ્થાપનાનું જુલુસ પસાર થાય છે, જે તે ધ્યાનમાં રાખી જે તે રોડ ગયા વર્ષે નવું બનાવ્યું હતું, પણ એમાં પ્રશાસન અને કોન્ટ્રાક્ટરના અધિકારીની મિલીભગતથી એ રોડનું કામ સારી રીતે પૂર્ણ થયું ન હતું. રોડનું કામ સારી રીતે પૂર્ણ ના થયું હોવાથી હાલત તદ્દન ખરાબ છે. એમની મરમ્મત અને સાફ કરવા આ કામ ઝડપથી વહેલી તકે પૂર્ણ કરવા વિનંતી છે. આવી જ રીતે વડોદરા શહેરમાં કુલ 19 વોર્ડ આવેલા છે, જે તે વોર્ડમાં આવી જ રીતે કામના પૂર્ણ થાય હોવાની જાણ કરાઈ છે અને એ કામ પૂર્ણ રીતે કરવા અંગે અને એ કામ પૂર્ણ રીતે કામ કરવા આવે તેવી માંગણી સાથે રજૂઆત કરવામાં આવી હતી.
અમે કમિશનરશ્રીને આજે આવેદનપત્ર આપવા આવ્યા છીએ, જે તે અમારા વોર્ડ નંબર 19માં જે મકરપુરામાં નોવિનો બેટરીથી લઈને રાધે રેસિડેન્ટ સુધીમાં જે રોડ છે, એ રોડ ઉપર ઢેર ઢેર કચરો છે, કચરાના ઉંબાર છે. ત્યાં એ સાફ સફાઈ માટે અમે આવેદન કરવા આવ્યા છે. એ જ રીતના કે ત્યાં ઓલરેડી જે લાસ્ટ યરમાં રોડ બનાવ્યું હતું ડામરનું, તો એ રોડ ઉપર બહુ ખાડા ખબડા છે, તો એ વિશે અમે એમને જાણ કરવા આવ્યા છે. તો જે તે પ્રશાસનને લાસ્ટ યરમાં રોડ બનાવ્યું હતું, તો એ લોકોએ રોડ 6 મહિનામાં કેવી રીતે ખરાબ થઈ ગયા છે, તો એ પ્રશ્ન પણ પૂછવા આવ્યા છે એમની જોડે કે ભાઈ, પ્રશાસનની અને જે કોન્ટ્રાક્ટરની મિલીભગત જોડે જે બનાવ્યા હતા, તો એ કમ આવું થઈ ગયું છે.